તાર રામ મંડળ રમાય, અજીતજીને લેતો જવું, બે જણાનો હંગાત હોય ને તો હમું રે. હા લા અજીતજી, એક નહીં ઘરે શિખર.
એ ઓહો વિક્રમજી, આય આવો આવો આવો, મજા હે?
શું કરો હો તમે? હેકો બેઠા હો?
હા બેઠા હો. આમ જુઓ ને, નવા નવા બૂટ ને બધું શું હોય?
આમ તો જુઓ તો
હે
એટલે જાવું હોય રામ મંડળ જોવા.
ચાકણ
આપણા ગામનું રમાતું નહીં નાની ચંદુરમાં?
નાની ચંદુમાં?
તાર શું હે દુષ્કરું રામ મંડળ રમાય ને?
એટલે અત્યારે મને ચમ ખબર નહીં?
તમે પણ ઘરે હોય તારે નકરા શેતર ને શેતર રહો.
પણ કામ તો કરવું પડે ને તાર ભૂડું. વિક્રમજી,
કામ તો કરવું પડે પણ આમ ખબર તો રાખવી પડે ને ગામમાં શું થાય.
ભેરવો આવી ગયો? ભેરવો આજ આવશે તો મારે આબુ હોય
ભેરો આજ આવશે હોય. હા તો તેમાં કેવા આવ્યો કહું, બે જણા હોય ને તો બોલો ચાલો ને હંગાત જાય કહું.
તો મારા ઘર તો કઈ સાધન નહીં, તમે સાધન લઈ લેજો.
હા પણ બાઈક તો હું લઈ લઉં ને
હા તો બાઇક લઈ લો, તમે તો પેટ્રોલ નખાઈ દઈશ.
એમ ને બસ તો વારું પાણી કરીને જાય હમણે.
આવો ચાણ જવાનું હોય અહીંયા નહીં વારું પાણી સેટિંગ થાય એમ?
એટલે નથી હમણે હોય ના કે અહીંયા હોય તો લાડવા બાડવા ઉલારો સારા, પણ અહીંયા નહીં.
અહીંયા હોત તો સારું હતું, ઉલારો હોત એટલે જ ને.
એટલે વારું કરી લો, પણ વારું કરીને જાય.
હા તો મને ફોન કરજો, બરોબર ને?
હા તો ફોન કરું બરાબર.
સારું સારું હેડો.
સારું ભલે, હા ફરી ના જાતા.
એ હા કશું વાંધો નહીં.
હા એમ
બધું કહેતા નહીં, ત્રણ દાડા ચાલુ હોય ને આજ તમે કહો કે આજ ભેરવો આવ.
આજ ત્રીજો દાડો હે ભેરવો આવે ને તેમ જ આજ તેમ જો આ
તો બધું પેલા દાડા કીધું તો હું તો ત્રણ ત્રણ દાડા આવું લો.
એમ તો પછી તમે આમ નામ શેતર ને શેતર હોય શું તમને ખબર હોય.
તો
સારું એનો તો વારું કરીને તૈયાર રહેજો.
ફોન કરજો.
એ હા
એ
હા હા અજીતજી તો માની ગયા હવે. લાય તાર ગામમાં થોડું કામ હે જાતા હું.
આમ જઈ જતા વિક્રમજી
અલા અજીતજી ત્યાં ગયો તો ખાલી થોડું કામ હતું તી.
ચા એવું હે એમ?
હોય
એટલે શું કામ હતું કઈ?
અલા જે એકલો જાતો તો મંડળ જોવા, આપણા ગામનું દુકાનનું રમાતું નહીં નાની ચંદુરમાં હોય તે આજ ભેરો આવે હે તો જવું જોવા.
હોય ચંદ્રમાં ને? હોય હોય એવું હે એમ ને?
હોય
હા તો એમ કરો ને, રિસ્કા કરો ને.
હા
શું આ ઠરું એના કરતા બે ત્રણ દાડા ઢાઢે એવી પડે.
તે અમે બે હાથું શું લે રિક્ષા કરાય, મારે છે બાય ઘરનું અજીતજી આવવાના હે.
પણ હું એ આવવાનો, હું ત્રણ જણાથી કરી લઈએ ભાડે પચાસ પચાસ હાલ દે. હા ઠરવું મટે. આમે પચાસનું પેટ્રોલ નાખીએ કે નહીં આપણે?
હા
એના કરતા આ રિસ્કા લઈને જાવી સારી.
એ વાત સાચી તમારી, ઢાઢ જબર પડે હો પાછી.
હે એ તેમ જ કહું, ઢાઢે પણ હમણાં જબર સોતરા કાઢે રહી.
હોય ઢાઢ જબર પડે એટલે ત્રણ ચાર દાડે ને તો ભૂકા કાઢે.
એ તેમ જ કહું રિસ્કા લઈ લઈએ આપણે.
તો પર રિક્ષા કરશું કે નહીં?
અને ચીલા દાડાથી આપણે મંડળી અહીંયા ચાલુ થયું એવું હે એમ?
આ ત્રીજો દાડો હે, આજ ભેરો આવવાનો હે. મેં કીધું ચીવો ભેરો આવે જાય ને.
હા આપણે દુખાનો ભેરો જબર છે પાછો. શું હા તેમ જ ને વખણાય છે.
હોય વખણાય હે તેમ જ જોવા જાવ હે ને.
હા તો જાય હાડો તી.
તેમાં અજીતજી ત્યાં ગયો તે એ તૈયાર થઈ ગયા. મન કે ભૂડું તમારે કહેવું પડે ને કે ત્રણ દાડે રમે ને કે કીધું નહીં હજુ સુધી કે. મેં કીધું તમારે શેતર ને શેતર રહેવું તમને શું ખબર હોય ગામમાં શું થાય એમને શા ખબર રાખવી, વાહમાં શું થાય.
એવું હે એમ ને? હા એ જ ને તારે આખો દાડો છેતરે છેતર હોય ડોશી બી. હા એ જ ને તારે.
તે કેવા આમ રાજી રાજી થઈ ગયા ને આમ તૈયાર થઈ ગયા. સારું કે હું વારું કરીને તૈયાર રહું કે હોય.
એવું એમ? તે વારું કરીને આવું તે હું એ પછી.
હા તો આવો તમે વારું કરીને.
હો.
સારું ભલે.
અને ઓલા મેં મેલાજીને કહેવા જાવું કે નહીં જાઉં?
અલા પુડા બકરી મોઢે તને ખબર પડે કે નહીં?
ચમ?
એ દારૂડિયાને કહેવાય?
હવે ચા પીવે બે ત્રણ દાડા તો બંધ છે બધું એમ કે હે.
એ તમને લાગે બે ત્રણ દાડે બંધ, ચાકણ બંધ છે.
હે, હમણાં તો કલર કામે જાય છે
હા અમારા પાડોશી છે, અમને ના ખબર હોય?
તે હમણાં તો કલર કામે બધે જાય તોડે જાય ભાડું.
એ કામે જાય પણ હાજે પાછા થઈ જાય રેડી. અને પૂરા પારકા ગામમાં જવાનું એટલે હકણા ના રે ના રે તો આપણે માર ખાવાની ને એમની વાદે.
એવું એમ? હા એ વાત સાચી તમારી. હા એ વાત સાચી તમારી. હા તો તમે જાઓ તે ગામમાં જાઓ.
હોવા ગામમાં થોડું કામ હે, જાતા હું બીડી બીડી લેતા હું ને.
હોવા હોવા વાહ વાહ હું એ જાઉં હેડ.
હો આજે પાછી તું સારું હાલો.
હું એ જા ભેંસ દુવાનો ટાઈમ થાય રહ્યો.
તો હવે વારું કરી લીધું હે ને, જવાનો ટાઈમ થઈ ગયો હે, હાથ તો વાગી ગયા એટલે હવે જવું પડશે. અજીતજીને હા કરતા હું પેલા વારું કરી દે કે ના કરી દે?
અલા
અલા ઓહો વારું કરી લીધું.
તૈયાર થઈ ગયા શું?
અલા તમે તો જબર ઉતાવળા હો,
અલા ભૂડું મને હરખ જાગ્યો હે તો રામા મંડળ જોવાનો.
આજ તો તમને જબર હરખ જાગ્યો.
હા તો કહું બસ જબર હરખ જાગ્યો.
તો પછી આવો ને આવો હરખ રાખજો પાહા.
હેડો અને શું બાઇક લીધા હો?
અલા ઓલા ગજી આપણને કહેતા હતા,
આ બધા ચા બાઇકમાં લઈ જાઓ ભૂડું તમે?
પણ હવે વાહે પડ્યું તું બકરી મોટું આ કે ના મારે આપવું કે એનું તો કરતા કરતા પણ ઓલો મેલો દારૂડિયો નહીં એને કે લઈ લો.
તો બાઇકમાં હા
અલા મેં કીધું પારકા ગામમાં જવાનું આપણે તો પછી
અલા માર ખવડાવશે જેવા બૈડા હુજવડી દે એમ નાની ચંદુ માથા ભારે હે પાહું.
તેમ જ ને મેં કીધું કહું ભયા પારકા ગામમાં જવાનું પીન જાણતા બખારો કરે ના મજા આવે કહું.
ઓય તે શું કીધું પણ આવતો નહીં ને હવે?
ના મેલા ને એ હગાજીને કહું એ વારું કરવા ગયા છે.
ફોન કરો ફોન કરો. ભૂડું હું તો ખાવા હરખું નહીં રહ્યો બોલો રામ મંડળ નું આપણે.
જબર હરખ હો તમને.
તો પછી
હલો કરી રહ્યા વારું? એ હારું તો વારું કરે ના ઝાપે આવો. હા એ બાઇક નહીં, ઢાટનું બાઇક નહીં લેવું, એ રિક્ષા કરી લઈએ સ્પેશિયલ. અત્યારે ઢાટ બહુ પડે એટલે બાઇક નહીં લેવું. હા હા રિક્ષા કરી લઈએ હો. એ હારું ઝાપે આવો તમે. એ હા લો ઈ આવે આવે રા.
શું કીધું? આમ તાર રિક્ષાનું તમે જ કહો
એટલે રિક્ષા કરી લઈએ કહું, ઢાટ બહુ પડે એટલે.
તો કની રિક્ષા લ્યો છો?
અલા ગામમાં રિક્ષા એવી નહીં હોય આપણે
તો કરો ફોન કરો રિક્ષાવાળા.
ના કે ભાઈ ઓલા ઇકો ગાડી કરી લઈએ છે ઉભા ભાઈને.
હા ત્રણ જણા હાટું ઈકો ગાડી પણ મોંઘી પડે છૂટા હે એટલા.
બધું ઢાટ તો ના હોય, કાચ બાચ પેક કરીને બધું સમજ છે, ઘરનો માણસ હે એટલે.
હા તે કહેતા હો લો કહેતા હો કેટલા કે
ઈ પેલા હગાજીને તો આપો દો કે સો સો રૂપિયા થાય. ઓલા સુભાષજીને કહી દઈએ ને ત્રણસો રૂપિયા છોડા, વીસ રૂપિયાનો ગેસ ભરે, ચાલીસ રૂપિયાનો ગેસ ભરે, તો બહેન સાઠ રૂપિયા વચ્ચે એમને.
એટલે હો હો માં આવે એમ કશું ના આવે લાગે. એ બટકો રે ને તમને લાગે કશું ના આવી. થોડું બટકો ત્રણસો રૂપિયા ના આવે તમે સમજતા નહીં.
અલા હું કહું ને એટલે આવે તમ તાર.
અલ્યા નહીં માનો તમે
તમે હો હો હાલ દીજો ને મને તમ તાર હું લઈ કહી દઈશ બસ.
તો એના કરતા
અલા પણ ઈ અમથાય વગાડવા જાય છે કે નહીં, એટલે ઈ અમથાય ગાડી લઈને જાય છે.
હા તો તો ભાડું નહીં લે ત્રણસો છે ને લે.
એટલે હાલવા પડે સો સો રૂપિયા હાલ દીજો ને મને એટલે ઈ હાલ દઈશ. જાતન વળતા ઢાટ તો ના હોય.
હા તે કરો ફોન કરો હેડો.
ઈ ફોન તો કરું. હા ગાજી શિખર કેટલા રહ્યા?
હે હા હડો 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 હડો. અને આથી જા ચા તે તમે રિસ્કા ચાલે છે?
તું હેડો હેડો સડા ઘોડે આવી ગયા, હેડો હેડો લો.
રિસ્કા ફોન નહીં કર્યો રિસ્કા વાળા?
આ પડી ગોદામ જો.
ગોજમ ના હોય રિસ્કા, આ કે આવડી મોટી રિસ્કા કે ગોજમ ના આવીએ તમારી.
બકરી મોઢા તેમાં તો પણ તમને ના ખબર પડે?
હા તે ફોન તો કરો રિસ્કા વાળાને.
રિક્ષામાં નહીં, આ સુભાષજી સુભાભાઈ નહીં, એમનો ઇકો ગાડીમાં જાય, ઈ આમ થાય વગાડવા જાય ને ઢોલ.
હા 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 તો હેડો અમને ફોન કરો ને તે.
હા હેડો ફોન કરી દઉં.
હા તેમ જ કહું કે કેટલા વાગે નીકળવાનું કે
હલો, હા સુભાષભાઈ ઢોલી બોલ્યા? એ સારું, તો તમે જવાના ને વગાડવા? હોવે, અમારે જોવા આપવું તો આજ ફેરવો આવવાનો હે ને કે? બરાબર. હા તો અમને લેતા જજો ને, ત્રણ જણા છીએ અમે. હોવે, આ અજીતજી હે, ગોજી ને હું ત્રણી. ભાડું હાલ દઈશ તમ તાર સો સો રૂપિયા.
વીસ વીસ કોણ તમે ચા હો હો.
એટલે હો હો પોહે અત્યારે આવી ટાટના લઈ જઈ સારું કહેવાય.
આ નાની ચંદુ ત્રણ કિલોમીટર હે ને હો હો રૂપિયા.
હા એ તો સારું લો ને, ઓછા કરાવશું. સારું એ તો હું હાલ દઈશ તમ તાર, એની હાલત બા. એ સારું હેડો ભાઈ, એમને હા પાડી દીધી.
બસ તો હવે
અલા એકલા જ જાય એમ થાય ગાડી લઈને.
હારું તો હેડો, હવે તો ફોન કર્યો ને શું કીધું એમ ને?
હોય એ આવે ગાડી લઈને. હોય સારું તો હેડો, થોડાક સુધી જાય ઓલે ડાયરેક્ટ હોય બસ સ્ટેન્ડ આવશે રા.
સારું આગળ ઉભું રહેવું.
નીકળી જાય ઘરે.
હોય
હરકમાં હરકમાં સેટા થઈ જઈને પેલો હમણાં એવા ઠરવાના હો ને
અલા ટાટ ના હોય ગાડી શું લેવા કરી આપણે?
તે ગાડીમાં ગાડી બેસી રહેવાનું હોય.
શું હે
એ ક્યાં હેડ્યા બધા? હેડેલા ત્રણે ત્રણ.
અલ્યા આને જોજો અજીજી બોલતા આવડે?
બોલતા આવડે હે સતકા મેડે એમ કહેવાય.
એ હવે એ જ કહેવાય બધું.
શું કરે બોલ આવે? એનો કાકો એવો ના આવે, એનો ભત્રીજો એવો છે.
બાપ એવો બેટા નહીં કહેતા.
ભત્રીજો એમનો.
હા એટલે ઈ જ કેવું
હા બોલતા આવડે મારા. આ
હેડો ને આપણા છોકરા જવાબ ના હાલવાના હોય.
પણ ક્યાં જો મને કોને મારે આબુ હે?
જાઓ તો છોકરાનું ના ભરવાનું.
શું અમે ભલે ગમે ત્યાં જાતા, તારે શું કામ હે?
ક્યાં જો મારે આબુ ગમી ગયા. હેલો
ભાડું થાય સો રૂપિયા. આ આપણા ગામનું મંડળ નહીં રમાતું દુકાનનું, તે આગળ ગાડી કરી છે, હેડીને જાવ તોય હા મને હમું સો રૂપિયા હમણાં પડી જાય.
હેડી ગયો હતો અને ક્યાં જો તમે? પણ
અરે હરખો બોલ ને, હમણાં હટકાટ દે એક.
ક્યાં હેડ્યા તમે?
અલા વિક્રમજી હેડો ને આમાં હેડો ને તમે.
અલા કઈ દિવસ ને આ આપણા દુકાનનું મંડળ નહીં રમાતું નાની ચંદન, તે આજ ભેરવા આવવાનો, ભેરવા જોવા જાવ.
ક્યાં હુએ તો ઉભા રહો, મારા કાકા ના કરતા હું.
અલા તારા કાકા નહીં જાવું ને એમ.
પણ મારા કાકા ના કરતા હું.
હવે તારા કાકા ફૂલ પીન પડ્યો છે હવે તારો કાકા.
અને મારા કાકા હા કરતા હું, મારા કાકા હા કરતા હું
તે પણ મારા કાકો આવે હું વાંધો કઈ તમને?
તો નહીં હેલા આદિજી નહીં, તારે નહીં આબુ.
પણ કહેતો તો તમને જબર કહેવાનો શોખ નતું કહેવાનું.
એ આ કન ઉભા રહો, હું આવું.
પણ અલા મેં કીધું છોકરું હે ભલે જોવા આવતું હોય,
વાળું તમે તો એક તો
ના ના એ કઈ નહીં, મારા કાકા કઈ દૂર.
મને જેટલો ઉમંગ હતો મને મંડળ
કઈ દે જા.
હેડો તે આપણે
જોવાનો મૂળ આખું ભાગી નાખ્યું તમે
અલા રે એમાં શું મૂળ ભાગે, ભલે ના
તારભાઈ ઇકો ગાડી બેસી જાય.
તાણે પડું.
આવે માર ખાય ને તો એમને આવતા આવતા જતા રહીએ ને
હવે વાહ થઈ જાય હેલો ઈકોમ બેસી જાય.
હા આપણે
આપણે.
પણ યુગલો આવે તો ને સુભાષભાઈ
ઇકોમ લઈને જતા રહીએ. હા હા બસ સ્ટેન્ડ ઉભા છે પાછા.
અલા ઈ બસ સ્ટેન્ડ જતા રહીએ, બસ સ્ટેન્ડ જ આવશે. હેડો હેડ.
તમે ભૂડું એક તો પથારી ફેરવી નાખી આખા મૂળની
હાલો હવે હેડ.
એમાં શું ભૂડું પથારી ફેવરી.
હા
કેતા.
એ ટાટ તો જો, આ ચેવી ટાટ હે, આખો ઠાકરો હેડો તો.
કાકા ઓલા પણ ઓલા રામ મંદિર જોવા જાય છે, હેડો આપણે.
અલા ટાટ હે તું અત્યારે કો આવે ટાટનો આપણે નહીં જાવ.
જો ઓલા અગો કાકો અજીત કાકો અને વિકુ કાકો.
રામા મંડળ જોવા જાય?
હવે આપણે આપણા ગામનું નહીં ઓલે તંદુર રમાતું.
પણ મારા બેટા મ- મને તો ખબર જ નહીં.
તમને મને નહીં ખબર, હેડો તમે.
એટલે તું જાય રો?
પણ હેડો, હું હું જઉં રો.
શું લઈને જવાનું હે?
એ તો મને નહીં ખબર.
એટલે કઈ કહેતા નતા ને?
કઈ મને તો તમને તો કે તારે આવું હોત કે તાર કાકા ના લાવતો કે દારૂ કે કે દારૂ હો કે નકરું દારૂ પી પીને કે.
ચમ મને ના લાવતો એમ? એટલે દારૂ પીતો તો એમને શું રામા મંડળ વાળા નું નહીં રમવા દઉં?
ઓલા હગો કાકો કહેતા હતા હટકા જો તમે હેડો નહીં ગયા બે.
બકરી મોટો કહેતો ને.
ઓવે એ આપણે આ રોડ રે આપણે આપણે દુકાન બોર્ડ મારેલું હોય કે નહીં, એટલામાં જ ઊભા હે.
હેડ તો હેડ ચા આઈ. વિકલો જાડીયો કઈ કહેતો તો?
હે
વિકલો જાડીયો
એ તો કઈ નતા કહેતા.
બોલ્યો તો હશે. હેડ ને હેડ તો
બોલો દોઢે જ હેડતા હતા બધા બધા, પણ આગા કાકા એટલું કોઈ નતું બોલતું.
હેડ તો આજે એમનો વારો કાઢ નાખ. એને ચમ આટલું બરાબર નહીં લઈ જાઓ એમ? હવે તો જાવું હે નહીં જા કાન જા જાવું ને કાં નહીં જવા દેવા.
તમે હેડો ને.
અચ્છા તો શું આવશે આજ?
આ શું કહેવા, આ ત્રીજો દાડો હે, ત્રીજા દાડે આપણે ભેરવા નહીં આવતા.
ત્રીજો દાડો તો તો ભેળવો જો આબુ કહેતા ચમ નહીં મને તમે?
આ ને ભેરવાન માર નાખી ને.
આ ને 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 તું હેડ.
હાલો.